કૃત્રિમ બરફ બનાવવાની મશીનની સફળતાપૂર્વક રચના લદ્દાખ સ્કી અને સ્નોબોર્ડ એસોસિએશન દ્વારા કરાઈ. લદ્દાખ સ્કી અને સ્નોબોર્ડ એસોસિએશને કારગિલમાં કૃત્રિમ બરફ બનાવવાની મશીનની સફળતાપૂર્વક રચના કરી છે. આ નવીનતમ ઉકેલ લદ્દાખમાં શિયાળુ પર્યટન અને રમતોમાં ક્રાંતિ લાવશે, જ્યાં છેલ્લા કેટલાક વર્ષોમાં હિમવર્ષા અનિશ્ચિત બની ગઈ છે. સાદિક અલી અને તેમની ટીમ દ્વારા ડિઝાઇન કરેલી આ મશીન કમ્પ્રેસર અને સ્પ્રે નોઝલ જેવા સરળતાથી ઉપલબ્ધ ઘટકોનો ઉપયોગ કરીને કૃત્રિમ બરફ ઉત્પન્ન કરે છે. આ મશીન માત્ર એક કલાકમાં 15 બાય 5 ફૂટ વિસ્તારમાં 1 ઇંચ બરફ ઉત્પન્ન કરી શકે છે, જે બરફની અછતવાળા વિસ્તારોમાં સ્કીઇંગ કોર્સ અને શિયાળુ રમતોમાં તાલીમ માટે વિશ્વસનીય બરફ કવર સુનિશ્ચિત કરે છે. રમતગમતની બહાર આ મશીનનો ઉપયોગ બરફ સંચયમાં પણ થઈ શકે છે, જે સિંચાઈ અને અન્ય જળ વ્યવસ્થાપન પ્રથાઓ દ્વારા જળની અછતને દૂર કરવા માટે બરફ સંગ્રહિત કરે છે. આ દ્વિહેતુક ઉપયોગ લદ્દાખની જળ સમસ્યાઓને હલ કરવા માટે તેને મહત્વપૂર્ણ નવીનતા બનાવે છે. આ ટેકનોલોજીની પરિચય લદ્દાખમાં શિયાળુ પર્યટનને પ્રોત્સાહન આપશે, વધુ પર્યટકોને આકર્ષશે અને સ્થાનિક આર્થિક તકોને પ્રોત્સાહન આપશે. લદ્દાખ સ્કી અને સ્નોબોર્ડ એસોસિએશને લેફ્ટનન્ટ ગવર્નરને આ ટેકનોલોજીમાં રોકાણ કરવા માટે અપીલ કરી છે, જે તેની નોકરીઓ સર્જવા, વૃદ્ધિ પ્રોત્સાહિત કરવા અને હવામાન પરિવર્તન માટે પ્રદેશની લચીલાપણાને વધારવાની ક્ષમતા દર્શાવે છે.